તું તું તારા દિલનો દીવો થાને, તું તારા દિલનો દીવો થાને, ઓરે ઓરે ઓ ભાયા, તું તારા દિલનો દીવો થાને. રખે કદી રખે કદી તું ઉછી ના લેતો પારકા તેજને છાયા, રખે કદી તું ઉછી ના લેતો પારકા તેજને છાયા, એરે ઉછીના ખૂટી જાશે ને તો ઉડી જાશે પડછાયા. ઓરે ઓરે ઓ ભાયા, કોળિયું તારું કાચી માટીનું, કોળિયું તારું કાચી માટીનું, તેલ દિવેટ છુપાયા, નાની સી સળી નાની સી સળી અડી ના અડી. કોળિયું તારું કાચી માટીનું, તેલ દિવેટ છુપાયા, નાની સી સળી અડી ના અડી, પ્રગટશે રંગ માયા. ઓરે ઓરે ઓ ભાયા, આભમાં સૂરજ ચંદ્ર ને તારા, આભમાં સૂરજ ચંદ્ર ને તારા, મોટા મોટા તેજ રાયા, મોટા મોટા તેજ રાયા. આતમનો તારો પ્રગટાવ દીવો, આતમનો તારો પ્રગટાવ દીવો, તુજવીણ સર્વે પરાયા, તુજવીણ સર્વે પરાયા. ઓરે ઓરે ઓ ભાયા, તું તારા દિલનો દીવો થાને, ઓરે ઓરે ઓ ભાયા.